હનુમાન જ્યંતી મહાપર્વ 2017 નિમિત્તે પાલહજીરા રોડ ખાતેના અટલ આશ્રમ પરિવાર દ્વારા 11/4/2017ને મંગળવારના રોજ હનુમાન દાદા માટે સવામણી ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાપ્રસાદનો લાભ ઉઠાવવા માટે ભાવિક ભક્તોને નમ્ર નિમંત્રણ આપવામાં આવ્યું હતું. અટલ આશ્રમ પરિવાર દ્વારા છેલ્લા 13 વર્ષોથી આ રીતે મહાભોગ ધરાવાય છે. 2004માં અટલ આશ્રમ પરિવાર દ્વારા 551 કિલોગ્રામથી શરૂઆત કરાઈ હતી, જે વધીને દર વર્ષે હનુમાન જયંતિ નિમિત્તે મોટો લાડુનો ભોગ ધરાવાય છે. તેવી જ રીતે 2017માં 3600 કિલોનો લાડુ ભોગ ધરાવાશે.
અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિર હનુમાન જયંતિ ઉત્સવ અતિ ધામધૂમથી મનાવવામાં આવી રહ્યો હોય, દરેક જાહેર જનતાને સાદર આમંત્રિત કરતા આનંદ થાય છે અને હનુમાન જયંતિ નિમિત્તે 3600 કિલોનો લાડુનો ભોગ હનુમાનજીને ધરવામાં આવશે. આ લાડુ 2004થી શરૂ કરવામાં આવ્યો 551 કિલોથી, જે ધીરે ધીરે ભક્તોની અવર જવર અને સાથ સહકાર વધવાને કારણે આજે 3600 કિલોનો લાડુનો ભોગ ધરવામાં આવશે. દરેક જાહેર જનતા આવે, પધારે, પ્રસાદ ખાય અને પ્રભુ દર્શન કરી. તેમજ હનુમાન જયંતિ નિમિત્તે જે 3600 કિલોનો લાડુ છે, વિશેષમાં 3000 કિલો બીજી બુંદી, 2000 કિલો ગાંઠિયા, દાળ, ભાત, શાક, પૂરી અને 10,000 લીટર છાશ, આ રીતનું આયોજન કરવામાં આવેલું છે. એટલે 50થી 60 હજાર માણસો જમી શકે એ વ્યવસ્થાની તૈયારી પૂર્ણ કરીને દરેકને સાદર આમંત્રિત કરતા અતિ આનંદ થાય છે કે હનુમાનજીના દર્શન કરી પોતાના ભાગ્યને ચરિતાર્થ કરે એ કામના સાથે મહંત બટુગીરીજી મહારાજ.
Bureau report, Surat.